હલો.
હલો.
હા.
જી, જિજ્ઞેશભાઈ બોલે?
હા.
હરેશભાઈ મહેતા બોલું.
બોલો ને.
તમારા વિડીયો કાયમ જોઉં છું
હા હા.
ને હું માનું તમારી એજ કેટલી?
હે?
એજ ઉંમર?
મારી 31 વર્ષ.
31, તો વાંધો નહીં, કારણ કે મારે 22 વર્ષનો દીકરો છે.
હા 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 હા, બરોબર બરોબર.
તમારા દરેક વિડીયો જોઉં છું, દરેકના તમે સીધા પાટા ઉપર ચાલો છો, પણ થોડીક હું એટલે કે તમારા ફાધરની ઉંમરનો જ છું,
હા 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 હા, બરોબર.
પણ થોડીક એક મારી એક રિક્વેસ્ટ છે, બીજું કંઈ નહીં.
હા, ક્યાંથી બોલો?
બાકી હું સુરેન્દ્રનગરથી જ બોલું.
બરોબર
તમારા વિડીયો જે પેલા ભાઈ મેહુલભાઈ મહેતા જોડે તમારે વાત થઈ, આ બધો તમારો, જોકે હું તમારો ફેન છું એમ કહું ને તોય ચાલે, પણ મારી પર્સનલ ફરિયાદ છે.
બરોબર. હા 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 હા, બોલો બોલો, એટલે હું તમ તારે કહીશ મારી ભૂલ છે તો, બરોબર.
ના, ભૂલની એવું વાત નથી, પણ થોડુંક તમે જે પાટા ઉપર ચાલો છો ને દરેકને વ્યવસ્થિત સાંભળો છો, આ તે કોઈ જ્ઞાતિ જાતિ આ તે કોઈ નથી, પણ થોડુંક જે પેલા ભાઈ નિલેશભાઈની ભાષા થોડોક ઉપયોગ, નિલેશભાઈ નો ડાઉટ હોશિયાર છે, પણ તમે થોડોક એક ટકો જ, વધારે નહીં.
હમ હમ હમ, હા હા
બાકી તમે મસ્ત મસ્ત, મને મારો ટાઈમ રાત્રે 12:30 1 સુધી હું તમારો વિડીયો સાંભળું છું.
હા, હું બરોબર.
જે પેલા ભાઈ શુક્લાભાઈ બોલ્યા હતા, બરોબર, એ અહીંયા મારા ગામના જ છે, પણ ન બોલાય કોઈ પણ નું.
હા હા હા, બરોબર.
અરે હું એમ કહું બાબા સાહેબ કેવન કોઈ પણ મારું કોઈ પણ નું ન બોલાય એમ.
હા, બરોબર બરોબર.
અને તમારી જે આ પેલા મેહુલભાઈ મહેતા ડિબેટ થઈ એની પેલાનો વિડીયો બધે હું જોઉં છું,
હા હા, હા.
પણ ક્યારેક ક્યારેક તમે હમણાં સુધી તો ઉગ્ર કોઈ દી થતા જ નહોતા, છેલ્લા એકાદી વાર મને એવું લાગ્યું કે થોડાક ઉગ્ર થઈ જાવ છો.
પણ એમાં એવું છે સાહેબ, મારી વાત સાંભળો.
<laughs> હા.
હવે જો ઈ વિડીયો બનાવતા બનાવતા પછી એને વચ્ચે ઓલું પકડી લીધું બાબા સાહેબનું, બરોબર? કે બાબા સાહેબ રહ્યા ઈ આ જે હિન્દુસ્તાનના વિરોધી હતા અને આખી જિંદગી એક દેશ વિરુદ્ધ કામ કર્યું, બરોબર?
જો જિજ્ઞેશભાઈ બોલ, જો એક વસ્તુ, આ બોલવા વાળા જેને અધૂરું જ્ઞાન હોય ને એ દરેક બોલવાના, જેમને
એવું બધું એને બફાટ કર્યો, બરોબર? હમ હમ. હા, અને આપણે તો એને કાયદાકીય જ આપણે જવાબ આપ્યો છે, બરોબર?
હમ
અને એને ઉપર તો કાયદાકીય એની ઉપર જે કઈ પ્રોસેસ થવાની હતી, બરોબર, એ પોતાની માથે ફરિયાદ થઈ ગઈ છે, બરોબર?
હમ ના ના બરોબર છે.
અને પછી મેં એને એમ કીધું વિડીયોમાં કે તમારો બાપ છે, બરોબર? તો ઓલા મેહુલ મહેતાએ કીધું કે અમારો બધાયનો બાપ નથી.
હમ
એટલે હું ક્યાં એમ બોલ્યો કે બ્રાહ્મણ બ્રાહ્મણ સમાજનો બધાનો બાપ છે એમ હું બોલ્યો?
ના, એવું તો ન બોલ્યા, પણ મારો કહેવાનો મતલબ એટલે એવો નથી મારો ઇન્સિડન્ટ કાંઈ, પણ તમે જે આ બધા જો અત્યારે મેં તમારા ભાઈ મેહુલભાઈ મહેતાની તમારે જે પેલા વિપુલભાઈની ડિબેટ ચાલતી હતી ને, એમાં મારી એક કોમેન્ટ છે, વાંચજો તમે.
હા હા, એ ઓલા ભાઈ સડાવ્યો છે ને વિડીયો, નિલેશભાઈ?
હા, ના ખબર નહીં કોને ચડાવ્યો.
ના, મેં નથી ચડાવ્યો, એ નિલેશભાઈ ચડાવ્યો છે.
મેં એમાં એક, હા, મેં એમાં એક લખ્યું છે કે વિપુલભાઈ જે રસ્તે વિપુલભાઈ ચાલે છે ને એ રસ્તો પકડો.
38 મિનિટ જેવું છે ને, લાંબુ રહ્યું ને. હા હા હા, બરોબર છે.
વિપુલભાઈની ભાષા જોયું તમે, એકદમ વ્યવસ્થિત. હું એમ કોઈ માન
પણ એમાં એવું છે ભાઈ, આમાં શું છે, બધા હરખા ન હોય, બરોબર? તમારી સમાજમાં તમે બધા હરખા ન હોય. ઓલા ભાઈ કેવી બફાટ કરી જોવો તમે, એ કે દેશ વિરુદ્ધ કરે આખી જિંદગી કે બાબા સાહેબે કામ કર્યું છે, એ કે લ્યો શું કરવું
હા, હવે ઈ તો છોકરા, હવે ઈ બધા ભાઈ અહીંયા પ્રોપર સુરેન્દ્ર.
એમ નથી. મારી વાત સાંભળો, ભૂલ હોય તો બરોબર, મેં કેમ કીધું મારામાં ભૂલ હોય તો હું તમ તારે સ્વીકારું, બરોબર?
હા, હમ બરોબર.
તો ઈ ભાઈ એની ભૂલ છે, બાબા સાહેબ વિરુદ્ધ બોલ્યા, બરોબર?
હમ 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 હમ
દેશનું સંવિધાન કર્યું છે, બરોબર? બધાને ન્યાય હરખો આપ્યો છે, બરોબર? તો એના વિરુદ્ધ ન બોલવું જોઈએ.
હમ
મેં એને કીધું જેટલા મહાનો છે ને, મહાપુરુષો દેશ માટે શહીદ થઈ ગયા, દેશ માટે કામ કર્યું છે, કોઈના વિશે એવું અભદ્ર એવી ટિપ્પણી ન કરાય અને બોલાય નહીં એવું વિડીયો.
હમ અરે પણ મારી વાત સાંભળો, દરેક દરેક મહાપુરુષો જે અંગ્રેજોના ટાઈમમાં જે શહીદ થઈ ગયા, એમાં એ ટાઈમે ક્યાં કોઈ જ્ઞાતિ જાતિ જ હતી? ઘણા બધા હતા એમ. અને કોઈને પણ એમ કોઈને પણ ઉતારી પાડવા કે આ અને આ જે સેલિબ્રિટી, હવે તમે આવા બાબા સાહેબ જેવાનું એમ કહો કે ભાઈ એ તો એ વસ્તુ રોંગ છે, તો હું માનું છું.
જો એક નાગદાન આહિર કરીને હતો, હવે ઈ શું બોલ્યો ખબર છે વિડીયોમાં?
હા હા
એ કે પ્રથમ બળાત્કારી હોય ને ભારતમાં તો એક બાબા સાહેબ. લ્યો
<laughs> હા,
હવે હું એને કરવું એવું, એને એવું કહેવાય તો એને 20 દી તો એને જામીન ન મળ્યા, 20 દી જેલમાં રહેવું પડ્યું, અને હજી અત્યારે 3 મહિના જેલમાં છે અને હાઈકોર્ટમાંથી ને એને જામીન ન મળ્યા.
આ બધાના
લ્યો બોલો.
આ બધાના જો આ બધું કેવું હોય ભાઈ જિજ્ઞેશભાઈ, હા,
એટલે આપણે એમ કહીએ છીએ કે ભાઈ તમારા નાના બાળકો હોય, તમે મજૂરી કામ કરતા હોય તો તમે આવો બફાટ ન કરો એમ.
અધૂરું જ્ઞાન હોય, આઈડિયા ન હોય, અને હું તમને એમ કહું કે કઈ ગૂગલ કે બધું સાચું ન હોય, ઈ એમ કે હા હા બસ એમ.
હા હા હા, હું એમ કઉ છું આપણને ખબર પડતી હોય એટલું આપણે બોલાય.
હમ
તમે સમજાય ગયો, આપણે વધારે રોંગ ઓલું ન થઈ જવાય, આપણે જેટલું.
હમ આજે આપણે જે પેલા મનસુખભાઈ રહ્યા ને,
હમ હા
હું ડેઈલી મને એના જેટલા જેટલા નવા વિડીયો આવે ને ડેઈલી મને વોટ્સઅપમાં મોકલે છે,
બરોબર બરોબર
કારણ કે આપણે એની ભાષાના ફેન છીએ,
બરોબર બરોબર. આ શબ્દની મારામારી છે આમાં.
શબ્દની. હા, એનો એક શબ્દ મને એટલો બધો ગમ્યો, એટલો બધો ગમ્યો કે જીવનમાં ઉતારવા જેવો.
હા,
આ તમને કહું, સાંભળી લ્યો.
ના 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 ના, 100% 100% સાચી વાત છે.
એમણે હમણાં એક ડિબેટમાં એવું કહેલું કે ભાઈ આપણે માફી કોની માગી છે?
હા
આપણે કોઈની માફી નથી માંગતા,
હા
પણ આપણે જે માફી માંગી છીએ એ આપણા જ શબ્દોની માફી માંગી છે.
હમ હા બરોબર છે, બરોબર. હા
આ ખરેખર જો તમે તર્ક બુદ્ધિથી વિચારો ને તો ઘણું બધું છે એમ. તમે
ના ના હરેશભાઈ, એ તમારી 100%ની વાત છે કે તમે જે બોલ્યા છો બરોબર, હા એ શબ્દની માફી માંગો છો ને, બાકી ક્યાં કોઈની માંગો છો, એ બરોબર છે.
હમ એ શબ્દોની જ તમે માફી માંગો છો. હા, બાકી ક્યાં તમારે કોઈ નહીં છે.
પણ આ ભાઈએ પોલીસ સ્ટેશનમાં માફી નથી માંગી, બોલો.
હા
નકર અમે તો તમને વાત કહું ને, અમારા વિડીયો જોજો, ઘણા બધા જ્ઞાતિ વિશે બોલતા હોય, અભદ્ર ટિપ્પણી કરતા હોય, બરોબર, જાતિ વિરુદ્ધ અપશબ્દ બોલતા હોય, છતાંય આપણે ઈ એમ કહીએ કે ભાઈ માફી માંગી લેવી, અમારી ભૂલ થઈ ગઈ, અમારાથી બોલાઈ ગયું, આપણે let go જ કરવી છે.
હા હમ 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 હા,
પણ આ ભાઈ છે ને રોંગ હાલી ગયા અને માફી માંગી નહીં અને ઉગ્ર થયા વધારે, બરોબર.
જો તમે હા હમ હમ
અને અમારા જે આગેવાન છે ને કાર્યકર્તા, એ ઠેઠ જામનગરથી આવ્યા હતા, લાલપુરથી કાલે.
બરોબર. હા હા
અને ઠેઠ એ ભાઈએ લોકેશન આપ્યું હતું ને ત્યાં ઠેઠ આવી ગયા.
હમ હમ
અને જો કાલે એમાં ફરિયાદ થઈ ગઈ અને સાપામાં ટીવીમાં બધી આવ્યું, જોઈ લીધું.
બરોબર. હમ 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 ના ના સરસ છે.
હા
જો પેલા વિપુલભાઈ આપણે, સોરી, આપણે ઓલા ભાવનગર વાળા, શું નામ, અંકિતભાઈ.
હા અંકિતભાઈ વાઘેલા. હા
અંકિતભાઈને મેં ફોન કર્યું, એને વોટ્સઅપમાં હાલની તારીખમાં મારે છે,
હા બરોબર બરોબર.
કારણ કે આપણે છે ને, જો હું પોતે બ્રાહ્મણ છું, પણ મને એમ લાગે કે આ વ્યક્તિના શબ્દો સારા, વિચારો સારા, આપણે એને માની છીએ.
હમ હા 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 બરોબર બરોબર. હા, વાણી વર્તન હોય એને જ આપણે સાંભળવાના હોય ને, બાકી વાણી અભદ્ર વાણી વિલાસ કરતા હોય તો ઈ આપણને એમાં શું જ્ઞાન મળવાનું કયો તમે?
વ્યક્તિની વ્યક્તિ. હા હમ હમ હું લગભગ તમારા ભાઈ ડીડી સોલંકી, મનસુખભાઈ રાઠોડ, વસંત ચાવડા, આ બધાને મેં ફોન કરેલા છે.
હા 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 બરોબર.
કેવા આમ મને જે વિડીયોમાં એમની મજા આવી હોય ને, હા, મનસુખભાઈને તો હું અવારનવાર ફોન કરીને એમ કહું, ભાઈ મૂકો ને આ લપ, એના કરતા વ્યવસ્થિત મજાનું, તમે તો એટલા સાહિત્યકાર છો, ખાલી એક ઓલો કોમેડી વિડીયો બનાવો ને, ઓલો વસંત પરેશ ને ફલાણા ધીરુભાઈ સરવૈયા, તો એને કે ના ભાઈ ના, એ કે હાયલા કરે, આ તો આ કે એક જિંદગીનો પાર્ટ છે એ કે.
હા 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 હમ હમ હા બરોબર.
પણ મજા આવી. પણ મેં તમને શું કીધું,
હમ
એટલે હું તમને સલાહ સૂચન કે એવું કઈ નથી આપતો, પણ તમારા ફેન તરીકે કહું છું કે બ્રહ્માસ્ત્ર ક્યારે છોડવાનું એમ લાગે ને કે હવે ત્યારે.
હમ હમ હમ. પણ એમ નથી, તમે વિચાર કરો આવી રીતે બાબા સાહેબ વિશે આવું બધું કરે, બરોબર, આખી જિંદગી આવું વિરુદ્ધ નું કામ કર્યું છે, તો પછી કેમ સહન કરવું કયો તમે?
હમ હા હમ એને જો હું કહું જિજ્ઞેશભાઈ, પેલા એકવાર એને બહુ કમ્પ્લીટલી આમ આખું ચક્કર બનાવી વ્યવસ્થિત સમજાવો.
હમ
એને એટલા તર્ક બુદ્ધિથી સમજાવશો ને તો સામેવાળામાં, જો મેં આવી વિપુલભાઈની તમારી જે ડિબેટ છે ને એમાં મારી કોમેન્ટ છે, જોજો.
હમ
હું પોતે આ નાની મોટી કવિતા લખું છું,
હમ
પણ મેં એમને કોમેન્ટ કરી કે ભાઈ આ એક વિપુલભાઈ કેટલી તર્ક બુદ્ધિથી વાત કરે છે કે સામેવાળા માણસને હું કહું જે હોય તે, પણ મહેતા સાહેબ મહેતા સાહેબ એ એક રિસ્પેક્ટની ભાષા છે.
હમ હમ હમ.
પણ
હા એ તો મેહુલ મહેતા આવડા રાજકોટ વાળા વાત કરો છો ને?
હા, એમાં જે ડિબેટ હાલતી હતી ને એની વાત કરું છું.
હા હા હા
એટલે વિપુલભાઈ મને એના શબ્દો, એમની બોલવાની સ્ટાઇલ અને તમારી મને ગમે છે.
હા હા, ના ના, બરોબર બરોબર.
પણ તમે ક્યારેક ક્યારેક જો કે તમે યંગ બ્લડ છો ને એટલે ઉગ્ર થઈ જાઓ.
એમાં એવું છે, ઈ ભાઈ રહ્યા ને મેહુલભાઈ, ઈ તો ખોટો ખોટો જ એને ઉઠતું લીધું છે, બરોબર.
હા
તમે કેમ કીધું કે ના ના ઓલા ભાઈ સુરેન્દ્રનગર વાળાની ભૂલ છે, બરોબર.
હમ હા, એવું ન કહેવાય તો હું માનું છું.
તો ઈ આ એને સમર્થન આપે, તમે સમજ્યા આખી વાત?
હમ આ
એને સમર્થન આપે છે અને પછી અમારા ને અમારા સમાજની અંદર એ વિખવાદ પાડવાનો એ પ્રયત્ન કરે છે ભાઈ.
હમ હા, એ પેલા ભાઈ શું નામ ભાઈ, સાગરભાઈ નું.
હા, અને બરોબર, તો અમારા સમાજમાં જે કઈ હોય, બરોબર, તો એ એને આમાં ક્યાં વચ્ચે એને પડવાની જરૂર છે?
હમ હમ
તમે કયો હાલો.
અરે હું એમ કહું, તમારા સમાજ કે અમારા કે અધર સમાજ, કોઈની કોઈ.
ભાઈ એમ નહીં, હું એમ કહું છું આપણે ભલે સમાધાન બાબતથી વાત કરો તો તમે કેમ કીધું કે હું વસંતભાઈને ફોન કરું, મનસુખભાઈને કરું, જાવા દ્યો ને આમાંથી, બરોબર.
હા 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 હા
હવે તમે એમ કહો કે ના ના એ વસંતભાઈ બરોબર છે ને મનસુખભાઈ બરોબર છે, તમે એ કર્યું બરોબર જ છે ને ઓલું ને પેલું, તો એ શું થયું કયો તમે હાલો.
હા, ના ના, સાચી વાત છે.
તો આને એવું કરે, તમે સમજ્યા આખી વાત?
હમ હમ હમ
એવું બધું છે.
તમને બે વાર મેં ટ્રાય કરી પણ તમારો ફોન એંગેજ આવતો હતો. પછી મેં કીધું હા, લગભગ 3 દિવસ પહેલા મેં તમને ફોન કર્યો હતો, જે તમારે આ પેલા પહેલી વખત જયારે ભાઈ આ મેહુલભાઈ મહેતા જોડે ડિબેટ થઈ ને ત્યારે
કેદી કેદી? હા હા હા, બરોબર બરોબર.
2 કે 3 દિવસ થયા છે સમથિંગ.
હા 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 હા
બરોબર, કઈ કઈ વાંધો નહીં. સુરેન્દ્રનગર આવો તો ચોક્કસ આવો. મારા ઘણા બધા, હું ભાઈ બેટ દ્વારકા સર્વિસ કરતો અને તે પછીથી હું સુરત હતો અને સુરતથી વીઆરએસ લઈને અત્યારે હાલ સુરેન્દ્રનગર છું.
હા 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 હા, બરોબર.
કઈ કામકાજ હોય મારા જેવું ચોક્કસ કહેજો.
હમ.
આપણે વ્યક્તિને માની છે, નો જાતિવાદ.
ના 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 ના, 100% એ તો એમ જ હોવું જોઈએ ને.
મારા મારા હા હમ
આપણે બધે અરે ભાઈ સારા એ ભાવનાથી રહેવા વાળા માણસો છે. આપણે કોઈને હારે વિરોધ નથી, કોઈને હારે કઈ વાંધો નથી, બરોબર.
હમ મારા એક મિત્ર છે અહીંયા, એક જ દિવસ ખાલી અમે મળેલા.
હમ હમ.
એ શિક્ષક છે, સમજ્યા, સીજે સોયા કરીને, ચંદ્રકાંતભાઈ સોયા, કદાચ તમે નામ સાંભળ્યું હોય તો.
હા, બરોબર. હા હા,
સુરેન્દ્રનગર બહુ બહુ તમારે પેલા સમાજના બહુ ધાર્મિક કાર્યો કરે અતિશય.
બરોબર બરોબર.
હું એમને આવા તમારા કંઈક વિડીયો હોય ને આવા જે એમ લાગે એવા એમને હું મોકલું છું.
હા હા, બરોબર બરોબર.
અને મારા ખાસ મિત્ર એમ એકેય દિવસ એવો 365 દિવસમાં એકેય દિવસ એવો નહીં જતો હોય કે એનો મેસેજ મારામાં ન આવ્યો હોય, મારો મેસેજ એનામાં ન ગયો હોય.
હા હા, બરોબર. હા, બરોબર છે.
એટલે વ્યક્તિ તમે દૂરથી જ નક્કી કરી લ્યો આ વ્યક્તિ આવો છે, પણ તમે નજીક જાઓ ને તો જ તમને ખબર પડે કે આ વ્યક્તિ ખરેખર આવો નથી.
હા હા, સાચી વાત.
આ તમે કેવું કે પેલું મગજમાં પેલો ભ્રમ ભરાઈ ગયો કે ના ભાઈ કોમેડિયન તો કે આવા, પણ તમે એની નજીક જાઓ ને તો જ તમને આઈડિયા આવે.
હમ હમ હમ. અરે અમારે ગામમાં બ્રાહ્મણ સમાજના બધા છે, બરોબર.
હમ
અમે બધા હારે જ રહીએ છીએ ભાઈ. અમે એવું કાંઈ.
અને સાથે જ રહેવું જોઈએ. આપણે હિન્દુસ્તાનમાં ભારતમાં જન્મ લીધો છે, બરોબર, અને કોઈને પણ કોઈ પણ વ્યક્તિને કોઈને માનવું ન માનવું એની આસ્થાનો સવાલ છે.
હા હા, પણ હું એમ કહું છું ભલે આપણે ન માને તો આપણે ક્યાં એને પરાણે મનાવવા છે, પણ હું એમ કહું છું આવી રીતે
હમ
બદનામ ન કરે તમે, સમજ્યા, સોશિયલ મીડિયામાં
ના ના, 100% સાચી વાત છે.
એમ.
જો હું તમને મારો પર્સનલ કહું છું મારો, કે હું છે ને મારા મા બાપ સિવાય કોઈને પગે નથી લાગતો અને મારા ઈષ્ટદેવ, બરોબર.
બસ મેન ઈ જ છે લ્યો. હા
બીજું કે ક્યાંય લગ્ન પ્રસંગ આ તે મને કોઈ પગે લાગે તો હું ના પાડું છું, ભાઈ મને પગે નહીં લાગો, અને હું કોઈને લાગતો નથી.
ના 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 ના, એ બરોબર છે તમારી.
આ તમને જે છે અને મારાથી કદાચ મોટી ઉંમરના હોય તો હું હા મારા મા બાપને પગે લાગવાનું અને ઈષ્ટદેવને
હા બસ બસ, હા એ બરોબર છે. હા સર, તમારા મા બાપ જ છે.
દરેક. હા, સાચા આપણા મા બાપ જ છે.
એ તમે તર્કબુદ્ધિથી વિચાર્યું એટલે તમને ખબર પડી ગઈ.
હા, અને હા, અને આ તો મેં તમને અમુક તો સોશિયલ મીડિયામાં ભાઈ પછી ખાલે ખાલી બધાય ટાઈમ પાસ કરવા આ તે કોકને.
સાચી વાત. એમ નથી, હવે આપણા મા બાપ તમને વાત કહું, ભૂંડા રખડતા હોય, રઝળતા હોય, રોટલો ન દેતા હોય, પાણી ન દેતા હોય, આપણે ભલામણ છે બીજે બધે ડુંગરે ને બુંગરે બધે જાવી તો એ ખોટું છે, એમ કાંઈ ન મળી જાય, સમજી લો.
હમ હમ પણ હું તમને કડવી વાસ્તવિકતા કહું, સમજી લ્યો કે વૃદ્ધાશ્રમમાં બ્રાહ્મણ, વાણિયા, સોની
હા
આ લોકોના હું માનું છું ત્યાં સુધી વધારે મા બાપ હોય છે.
હા, સાચી વાત છે.
તમે મને બતાવો કે બ્રાહ્મણના, સોરી ભાઈ, ભરવાડના, ભરવાડ રબારીના એમના મા બાપ કોઈ દિવસ તમે બતાવો
હા સાચી વાત છે.
કે મોમેડિયનના બતાવો, એવન તમારા સમાજના, બરોબર.
હા સાચી વાત છે.
બાકી જે દેવી પૂજકમાં ન હોય, તમે વિચાર કરો.
દેવી પૂજકમાં ન હોય, દેવી પૂજકમાં ન હોય. સાચી વાત છે, સાચી વાત. ના ના, એ બરોબર છે તમારી વાત.
એટલે આ અમુક જે તમે આપણે જે કહે ને કે જનરલ સ્વર્ણમાં જે આવે એ બધો બુદ્ધિજીવી વર્ગ થઈ ગયો છે.
હમ
બુદ્ધિજીવી વર્ગ એટલે કેવો કે ભાઈ તારા કરતા હું ચડિયાતો, તો બીજો હોય એમ કે ભાઈ તારા કરતા હું ચડિયાતો.
હમ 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 હમ
કારણ કે દરેક જો 10 જણા ભેગા ભણેલા ભેગા થાય ને તો એ છે ને ડિસિઝન લેવામાં વાર લાગે, પણ અભણ વ્યક્તિ એક ઝાટકે લઈ લે.
હમ હા હા હા.
આ તમને વાસ્તવિકતા એમ.
હમ.
એટલે આવું છે બધું. અને આ બાજુ આવો તો મળો ચોક્કસ, મારા લાયક કંઈ કામકાજ હોય તો કહેજો.
ના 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 ના, કાંઈ વાંધો નહીં.
હા ચોક્કસ, મેં તમારો નંબર મારામાં સેવ જો, તમારી જાણ ખાતર કહી દઉં.
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
હા,
આપડે આ ડિબેટ મૂકવા નથી માંગતા ને?
મૂકું ના રેવા દો ને યાર.
કે મૂકવા માંગતા હોય બરોબર, સારા વિચારો છે આમાં, કોઈ આપણે કોઈની વિરોધ કે કોઈનું ઓલું કે આવ્યું કાંઈ નથી, બરોબર.
એમાં શું થાય ખબર છે, પછી ખાલે ખાલી યાર આપણે આ તો જો મારા વિચાર સારા છે, હું તમને તમારો ફ્રેન્ડ છું બધી.
એવું નહીં, તમારા સારા વિચાર છે, બરોબર. તમે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, જો મારી વાત સાંભળો, જો ઓલા મેહુલ મહેતા રહ્યા, બરોબર, એ એક બ્રાહ્મણ સમાજમાંથી આવે, તમે બ્રાહ્મણ સમાજમાં, એટલે વિચાર વિચારના ફેર છે.
ભાઈ
અમારામાં તમે નો વાત કરી એટલે આમાં બધાને અલગ અલગ હોય, સમજ્યા તમે આખી વાત?
હા
સારા વિચારો એ રજૂ કરવાના છે, બાકી તો એવા વિડીયો મારી પાસે ઘણા પડ્યા, સમજી લીજો.
નહીં મૂકો તો વધારે સારું. મને એમ થોડીક માતો
ના ના, તમારો ફોટો નહીં મૂકવી, તમને ઓલો મૂકી દઈશ, બરોબર, સાદો ફોટો ગમે તમારો ફોટો તમને નહીં મૂકવી.
પણ હું જો મેં તમને જે વાત કરી ને એક તમારે સમજી લો કે મારો સન ગણો કે હું તમારો ફ્રેન્ડ ગણું, એ રીતે વાત કરી છે.
હમ ના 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 ના, 100%.
મારી પોતાની કોઈ ચેનલ કે આ તે કેવું,
ના, આપણે તમારો કોઈ ફોટો નથી મૂકવાનો, તમારે તમારો નંબર બંબર આપણે કાંઈ મૂકવાનું નથી, બરોબર.
પણ જિગ્નેશભાઈ નામ આવે ને.
આ સારા વિચારો માટેનો આ છે. ના ના, સારા વિચારો માટેનું છે, સમજી લો. તમે સારા વિચાર રજૂ કર્યા છે, તમે ક્યાંક ઓલું આમ કે ઓલું આમ કે એવું તમે કોઈને ઉગ્ર કરવા, કોઈ સમાજ વિરુદ્ધ, કોઈ દેશ વિરુદ્ધ, એવું તો કાંઈ આમાં આપણે છે નહીં, બરોબર.
ના ના ના, એ તો કઈ વાંધો નહીં, ચાલો મૂકું છું બસ.
એ ભલે ભલે.
ચાલો, જય મહાદેવ, જય ભીમ.
હા, જય ભીમ. મહાદેવ.